નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો આપે ધ્યાન. મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, 1 ફેબ્રુઆરીથી બદલાશે મોટા નિયમો, જેમાં ration card, Aadhaar card, PAN card, Ayushman card ધારકો આપે ધ્યાન. સાથે ગેસ સિલિન્ડર થશે સસ્તો. 19મા હપ્તા માટે 31મી જાન્યુઆરી ખાસ તારીખ. આધાર કાર્ડના બદલાયેલા નિયમો, ગરીબો માટે મોદીજીની મોટી જાહેરાત. સોના ચાંદીના ભાવને લઈને સરકારનો મોટો નિર્ણય. ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. જનધન ખાતા ધારકો માટે 10 મોટા ફાયદા. રિક્ષા ચાલકોને 48,000 રૂપિયાની સહાય. વર્ષ 2025નું ચોમાસું કેવું રહેશે? પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, 1 ફેબ્રુઆરી 2025થી થતા મોટા ફેરફારની માહિતી, જેમની અંદર સૌથી પહેલાં તમે જો મિત્રો તરત જ પૈસા ટ્રાન્સફર કરવા માગો છો તો 1 ફેબ્રુઆરી 2025થી જ તમે લાભાર્થીનું નામ ઉમેર્યા વિના સીધા જ બેંક ખાતાની અંદર 5 લાખ રૂપિયા છે એ તમે ટ્રાન્સફર કરી શકો છો. આ માટે તમારે ફક્ત લાભાર્થીનો મોબાઈલ નંબર છે, ફોન નંબર છે, એ અકાઉન્ટ નંબર છે એ ઉમેરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ગૂગલે બલ્ક ઈમેલ મોકલવાનો નિયમ છે એમની અંદર પણ ફેરફાર કર્યો છે, જે અંતર્ગત હવે તમે એકસાથે 5000 મેલ છે મોકલી શકશો નહીં. નિયમ છે મિત્રો હવે 1 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો રાશનકાર્ડ ધારકો છે એમની માટે હાલ ફેબ્રુઆરી મહિનાની અંદર લોટરી લાગશે. ફેબ્રુઆરી મહિનાથી રાજ્યની અંદર તમામ રાશનિંગની દુકાનો છે, દુકાનો ઉપર ઘઉં અને ચોખાની સાથે હવે બાજરી છે એ પણ મફતમાં આપવામાં આવશે. તેવા સમાચાર, એવા મહત્વપૂર્ણ નિર્ણય છે મિત્રો હાલ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ લાખો રાશનકાર્ડ ધારકો છે એમના રાશન કાર્ડનું નવીનીકરણ કરવામાં આવશે અને આ નવીનીકરણ કરવા માટે નવું અભિયાન છે એ પણ હવે ફેબ્રુઆરી મહિનાની અંદર શરૂ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ કે રાજ્યની અંદર અયોગ્ય ઉમેદવારો છે એમની ઓળખ નથી થઈ રહી, એટલા માટે રાજ્ય સરકાર દ્વારા હાલમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને એ અંતર્ગત યુનિટ વેરિફિકેશનની પ્રક્રિયા છે શરૂ કરવામાં આવશે, જેમની અંદર કોટેદાર વ્યક્તિ તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે અને છાપ લીધા પછી જ રાશન છે એ આપવામાં આવશે. જેમની અંદર પહેલા મહિને ઘરનો એક વ્યક્તિ હશે જે અંગૂઠાની છાપ આપશે અને ત્યાર પછી રાશન તેને મળવા પાત્ર રહેશે. જેવી રીતે બીજા મહિને ઘરનો બીજો વ્યક્તિ જશે અને એને પણ પોતાના અંગૂઠાની છાપ આપવી પડશે, ત્યાર પછી જ એમને અનાજ છે એ મળશે.
મિત્રો, હાલમાં આવી રીતે દર મહિને નવા સભ્યના અંગૂઠાની છાપ વડે રાશન છે એ આપવામાં આવશે અને હાલ આવી રીતે રાશનની યોગ્ય ઓળખ છે એ પણ ઊભી કરવામાં આવશે. ત્યાર પછી લોકોને રાશનકાર્ડ અંતર્ગત અનાજ છે એ આપવામાં આવશે. તો મિત્રો, રાશનકાર્ડ ધારકો છે એમને થોડીક તકલીફ થશે. ફેબ્રુઆરી મહિનાની અંદર નવીનીકરણની પ્રક્રિયા છે એ પણ હવે ચાલુ થઈ જશે. સાથે મિત્રો, આપણે જણાવી દઈએ કે રાજ્યભરની અંદર એક તરફ પુરવઠા વિભાગ દ્વારા સાયલન્ટ રાશન કાર્ડને ફરી શરૂ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને હાલ મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ સતત સાયલન્ટ રાશન કાર્ડની સંખ્યાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે જે વ્યક્તિએ રાશન કાર્ડની અંદર છેલ્લા 3 મહિનાથી અનાજ લેવા નથી ગયા એવા લોકોના રાશનકાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવ્યા છે, એટલે કે એવા લોકોને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ફરીથી એવા લોકો છે એ પણ પોતાની ઓળખ આપી અને સાયલન્ટ રાશનકાર્ડ છે શરૂ કરી શકે છે અને અનાજ પણ મેળવી શકે છે. હાલમાં મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર આ બંને પ્રક્રિયા છે એ ચાલુ થશે, એટલે કે સાયલન્ટ રાશનકાર્ડ છે એ પણ ફરીથી તમે ચાલુ પણ કરાવી શકો છો અને છેલ્લા 3 મહિનાથી તમે અનાજ લેવા નથી ગયા હોય તો પણ તમને રાશનકાર્ડ અંતર્ગત હાલ અનાજ છે એ મળતું રહેશે. તો મિત્રો, હાલ આ બંને પ્રક્રિયા છે હવે ફેબ્રુઆરી મહિનાની અંદર શરૂ કરી દેવામાં આવશે. તો રાશનકાર્ડ ધારકો માટે હાલ સૌથી મોટા સમાચાર કે સાયલેન્ટ રાશનકાર્ડ છે એ પણ હવે 1 ફેબ્રુઆરીથી તમે એક્ટિવ કરી શકો છો. હાલ મિત્રો, રાશનકાર્ડ ધારકો છે એમને હવે મુશ્કેલીમાં વધારો નહીં થાય. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારે પહેલેથી જ સમગ્ર દેશની અંદર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રો ખોલી રાખ્યા છે અને આ જન ઔષધિ કેન્દ્રો ઉપર સસ્તી દવાઓ છે એ મળે છે. પરંતુ હાલ ખાસ મિત્રો, હવેથી ટૂંક સમયની અંદર જ જ્યારે 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ થશે અને આ બજેટની અંદર હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે હજુ પણ દવાઓ છે એ સસ્તી છે એ આપવામાં આવશે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર દવાઓ છે એ પણ હવે લોકોને, ગ્રાહકોને સસ્તી મળશે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. નવા વર્ષની અંદર એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર 19 કિલોનો જે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં ન આવ્યો હતો. પરંતુ હવે એવી આશા છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર આવનારા દિવસોની અંદર હાલમાં મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર અને જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એમના બંનેના ભાવની અંદર ભાવ ઘટાડો છે એ થઈ શકે છે એવા અહેવાલો મળી રહ્યા છે. ફેબ્રુઆરી મહિનાની અંદર એલપીજી ગેસ સિલિન્ડરની અંદર ભાવની અંદર મોટો ફેરફાર, મોટા બદલાવો છે એ જોવા મળશે.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ સૌથી મોટા સમાચાર જેમની ઉપર નજર કરીએ તો મિત્રો હાલ pension fund regulatory and development ઓથોરિટીએ હાલ 12 જાન્યુઆરીથી જ નેશનલ પેન્શન સ્કીમ હેઠળ પૈસા ઉપાડવાનો નિયમ છે એમની અંદર ફેરફાર કર્યો હતો અને હાલમાં આ ફેરફાર છે મિત્રો હાલ 1 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવશે. જે અંતર્ગત એટલે કે નવા નિયમ અનુસાર એનએસપી ખાતા ધારકો છે એમના પેન્શન ખાતાની અંદર જેટલી પણ રકમ જમા છે એ રકમની 25% સુધીની રકમ છે એ ઉપાડી શકે છે. અને આ ફેરફારના કારણે મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી છે એ અમલમાં આ ફેરફાર આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ ફેબ્રુઆરી મહિનાની અંદર કડકડતી ઠંડી પડશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલ ડિસેમ્બર મહિનાની અંદર જે ઠંડી જોવા નથી મળી એમની કરતાં પણ વધારે ઠંડી છે ફેબ્રુઆરી મહિનાની અંદર જોવા મળશે. હાલ બીજી તરફ પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે અને એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર 5 ફેબ્રુઆરી પછી ઠંડીનો ચમકારો છે એ નવો રાઉન્ડ છે ગુજરાત રાજ્યની અંદર ચાલુ થશે. એટલે કે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસોની અંદર ઠંડીમાં ભારે વધારો જોવા મળશે, ઠંડીનું જોર વધશે. મિત્રો ત્યાર પછીના આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને 6000 રૂપિયાની જગ્યાએ 9000 રૂપિયાની સહાય છે મળી શકે છે. ખાસ કરીને મિત્રો કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે અને આ બજેટની અંદર કેન્દ્ર સરકાર ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. ખેડૂતોને ફેબ્રુઆરી મહિનાની અંદર રૂપિયા 2000નો હપ્તો છે એ પણ મળી શકે છે. કેમ કે ગુજરાત સરકારનું બજેટ પણ માર્ચ મહિનાની અંદર આવવાનું છે અને હાલમાં સૌથી મોટા સમાચાર કે ટૂંક સમયમાં ખેડૂતો માટે ખુશખબર આવી શકે છે. હાલમાં એવા સમાચાર આવી રહ્યા છે કે ફેબ્રુઆરી મહિનાના અંતમાં રૂપિયા 2000નો હપ્તો છે એ ખેડૂતોને મળી શકે છે. આ રકમ છે મિત્રો એમની અંદર પણ હાલમાં વધારો થઈ શકે છે, એટલે કે 2000 રૂપિયા ખેડૂતોને વધારે મળી શકે છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો મોદી સરકારનું હાલ આ કાર્યકાળનું પહેલું બજેટ હશે. 1 ફેબ્રુઆરીના રોજ ખાસ મિત્રો હાલમાં કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે અને દેશના વિકાસને ધ્યાનમાં રાખી અને અનેક ક્ષેત્રોની અંદર મોટી જાહેરાત હશે એ પણ હવે 1 ફેબ્રુઆરીના રોજ શરૂ કરવામાં આવશે. મિત્રો હાલમાં ખાસ કરીને માર્ચ મહિનાની અંદર પણ ગુજરાત સરકારનું બજેટ રજૂ થશે અને મિત્રો હાલ કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. એ બજેટની અંદર જે મહત્વપૂર્ણ જાહેરાતો હશે, એ કામની યોજનાઓ હશે, એમની માટેનો વિડીયો બનાવી અને હાલમાં મિત્રો ખાસ કરીને આ ચેનલના માધ્યમથી છે એ તમારા સુધી પહોંચી રહે એ માટે ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા છો તો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો દિવસભરના જે ખાસ કરીને ઉપયોગી સમાચાર છે, માહિતી છે તમને સૌપ્રથમ અમારા ચેનલના માધ્યમથી મળી જાય.
ત્યાર પછી મિત્રો આગળની માહિતી ઉપર નજર કરી લે તો હાલ ગાંધીનગરની અંદર કૃષિ મંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે અને બેઠકની અંદર વર્ષ 2025-26 માટે ખરીફ પાકના જે ટેકાના ભાવ છે એ પણ હવે નક્કી કરવામાં આવશે. અને આપને જણાવી દઈએ કે હાલ મિત્રો સમય આવ્યો છે જ્યારે રાજ્ય સરકાર તરફથી હાલ મિત્રો ખરીફ પાક માટે ટેકાના ભાવની ભલામણ છે કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે. તો મિત્રો હાલ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળી ફેબ્રુઆરી મહિનાની અંદર વર્ષ 2025 અને 26 માટે ખરીફ પાક છે એ ખેડૂતોના ખાસ કરીને મિત્રો પાકના ટેકાના ભાવ છે નક્કી કરવામાં આવશે અને ટેકાના ભાવની જાહેરાત છે એ પણ ફેબ્રુઆરી મહિનાની અંદર કરવામાં આવશે. તો મિત્રો હાલ ખેડૂતોને મોટો ફાયદો થશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી હતી અને એ અંતર્ગત 1 કરોડ ઘરોની અંદર સોલાર રૂફટોપ લગાડવામાં આવશે. મિત્રો આ જાહેરાત અંતર્ગત ફેબ્રુઆરી મહિનાથી જ ફોર્મ છે એ મિત્રો ફરીથી શરૂ કરવામાં આવશે. મિત્રો આ પ્રક્રિયા પણ અત્યારે શરૂ જ છે. લાખો કરોડો લોકો છે એ પણ હાલ સોલાર રૂફટોપ યોજનાનો લાભ છે એ પણ અત્યારે લઈ રહ્યા છે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો હાલ નાના ખેડૂતો માટે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકો અને સહકારી મંડળીઓના રજિસ્ટર માટે કોમ્પ્યુટર પ્રોજેક્ટ એ ફેબ્રુઆરી મહિનાની અંદર લોન્ચ કર્યા છે અને એમનો લાભ પણ હવે ખેડૂતોને ફેબ્રુઆરી મહિનાની અંદર મળવાપાત્ર રહેશે. મિત્રો ત્યાર પછી આગળ જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા હાલમાં રજા યાદી લિસ્ટ છે પણ હવે ફેબ્રુઆરી મહિના માટે જાહેર કરી દેવામાં આવી છે, જે અંતર્ગત ફેબ્રુઆરી મહિનાની અંદર બેંકોમાં હાલ 14 દિવસ સુધી બેંકોમાં રજા રહેવાની છે. ત્યારે તમે બેંકની અંદર તમારે કોઈ પણ કામ હોય તો રજા યાદી લિસ્ટ જાણી લેજો, ત્યાર પછી બેંકે જાજો, જેથી કરીને તમારે બેંકે ધક્કો ન થાય. અને હાલમાં આ વર્ષે પણ ખાસ કરીને મિત્રો કહી શકાય કે આ ફેબ્રુઆરી મહિનામાં 28 દિવસનો મહિનો હશે, એટલે મિત્રો ખાસ કરીને તમે બેંક દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવી છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રજા યાદી લિસ્ટ જાહેર કરવામાં આવી છે એ રજા યાદી લિસ્ટ જાણી જોઈને તમે ખાસ કરીને બેંકના કામો છે એ પતાવી દેજો. ત્યાર પછી મિત્રો આગળ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના લાખો ગ્રાહકોને મોટી રાહત મળશે. છેલ્લા ઘણા સમયથી ખાદ્ય તેલના ભાવની અંદર કોઈ ફેરફાર જોવા નથી મળ્યો. ખાદ્ય તેલના ભાવ છે મિત્રો અત્યારે સ્થિર દેખાઈ રહ્યા છે, ત્યારે હવે ખાદ્ય તેલના ભાવની અંદર ઘટાડો થઈ શકે છે તેવા સમાચાર ફરી રહ્યા છે. કેન્દ્ર સરકારી ખાદ્ય કંપનીઓએ એમના હાલમાં જે આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે હાલમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખાદ્ય તેલના ભાવ છે એમાં ઘટાડો આવશે અને હાલમાં મિત્રો માર્ચ મહિના સુધીમાં હાલ મિત્રો સમાચાર છે કે ખાદ્ય તેલના ભાવની અંદર ઘટાડો નોંધાઈ શકે છે. તો મિત્રો લાખો ગ્રાહકો છે એમને પણ હવે મોટી રાહત છે એ હવે ખાદ્ય તેલની અંદર મળી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર. જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ફોર્મ ભરેલું છે તો સૌથી પહેલાં તમે તપાસી લેજો કે તમે યોગ્ય રીતે અરજી કરી છે કે નહીં કરી. ખાસ કે મિત્રો, યોગ્ય રીતે અરજી કરવામાં આવશે એટલે કે ફોર્મ ભરેલું હશે અને તેમ છતાં પણ તમારું ફોર્મ રિજેક્ટ થયું છે તો અહીં હાલમાં જે નંબર આપ્યા હશે ત્યાં તમે કોલ કરીને તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, એ મોબાઈલ અંતર્ગત મોબાઈલ નંબર કોલ કરી શકો છો. અને મિત્રો, એમાં ખાસ મિત્રો કોલ કર્યા પછી જે ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને તમે ખાસ મિત્રો માહિતી છે મેળવી શકો છો. શા માટે મિત્રો તમારું જે આવાસનું ફોર્મ છે રિજેક્ટ કરવામાં આવ્યું છે? અહીંયા જે બે નંબર આપેલા છે તે ગ્રામીણ વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે. તમે ત્યાં વિસ્તારમાં રહો છો એ વિસ્તાર જણાવી અને તમે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ફોર્મ ભરેલું છે તો વહેલી તકે કોલ કરી અને માહિતી છે એ પણ મેળવી લેજો. કારણ કે મિત્રો, તમને ખબર પડી છે કે તમે જે હાલ અત્યારે આ ફોર્મ ભર્યું છે પીએમ આવાસ યોજના લઈને, એ ફોર્મ અત્યારે સાચું તમે ભરેલું છે કે કોઈ ક્ષતિ રહી ગઈ છે, તો મિત્રો તમારું ફોર્મ છે રિજેક્ટ ન થાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જનધન યોજના લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જનધન યોજનાને લઈને મિત્રો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો હાલ 10 ફાયદા થશે, જેમાં મિત્રો હાલ ખાસ કરીને સૌથી પહેલાં સમાચાર, તમારી પાસે જૂનું કોઈ પણ બેંક અકાઉન્ટ છે અને એ બેંક અકાઉન્ટને ખાસ કરીને મિત્રો તમે જનધન ખાતામાં કન્વર્ટ કરવા માગો છો તો તમે સહેલાઈથી આ જનધન ખાતામાં ખાતું છે કન્વર્ટ કરી શકો છો. તો હાલ મિત્રો તમામ જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર કે હાલ તમારે જ્યારે પણ બેંક શાખાએ જવાનું રહેશે, ખાસ કે મિત્રો તમારે રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે, ત્યાર પછી ફોર્મ ભરી દેજો અને ત્યાર પછી તમારું જનધન ખાતું છે એ ખાસ કરીને મિત્રો ટ્રાન્સફર થઈ જશે અને તમારું ખાતું છે એ મિત્રો જનધન ખાતામાં ટ્રાન્સફર થશે તો તમને ફાયદા પણ થશે. જો તમારું જનધન ખાતું નથી તો પણ તમને નવું ખાતું ખોલાવી શકો છો. તમારી પાસે જૂનું બીજું કોઈ પણ બેંક અકાઉન્ટ હોય તો તમે એને પણ જનધન અકાઉન્ટની અંદર કન્વર્ટ ટ્રાન્સફર કરી શકો છો. હવે મિત્રો આપણે જણાવી દઈએ કે 10 ફાયદાઓ કયા છે જનધન ખાતાની અંદર જે મળવા પાત્ર રહેશે. એમની અંદર સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો હાલ 6 મહિના સુધી તમે ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ લઈ શકો છો. મિત્રો 2 લાખ રૂપિયા સુધીનો જે ઇન્સ્યોરન્સ વીમો મળે છે એનો લાભ પણ તમે મેળવી શકો છો. સાથે સાથે જનધન ખાતાની અંદર 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર છે એ પણ તમે જનધન ખાતાની અંદર મેળવી શકો છો. પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર આ રકમ છે એટલે કે લાઈફ કવર છે એ ઉપલબ્ધ થાય છે. ત્યાર પછી મિત્રો ડિપોઝિટ ઉપર તમને વ્યાજ પણ મળવા પાત્ર રહેશે. આ સાથે ખાસ કરીને મિત્રો અત્યારે ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો અકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગની સુવિધા છે એ પણ પ્રદાન કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો જનધન ખાતાની અંદર રૂપે ડેબિટ કાર્ડ હોય એ પણ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ છે એની તમે ખરીદી કરી શકો છો. મોબાઈલ નંબર હોય, રેફ્રિજરેટર હોય, કોઈપણ તમે ઇલેક્ટ્રિક વસ્તુ ખરીદી હોય, જનધન ખાતા દ્વારા વીમા છે, પેન્શન પ્રોડક્ટ છે એ ખરીદી શકો છો, સહેલાઈથી ખરીદી શકો છો. હાલમાં તમારા માટે આ સૌથી મોટા સમાચાર છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, શ્રમયોગી માનધન યોજના છે. આ સાથે મિત્રો આ રકમ સીધી તમારા ખાતામાં ટ્રાન્સફર થશે. દેશભરની અંદર ગમે તે જગ્યાએ જનધન ખાતા દ્વારા હાલમાં તમે પૈસા છે સરળતાથી ટ્રાન્સફર કરી શકો છો, ઉપાડી શકો છો. સરકારી યોજનાનો ફાયદો છે એ પણ તમને હાલ મળવાપાત્ર રહેશે, તમારા સીધા ખાતામાં જ પૈસા આવી જશે. તો મિત્રો હાલ આપ સૌને જણાવી દઈએ કે ઉજ્જવલા યોજના હેઠળ જે સબસિડી આપવામાં આવે છે જનધન ખાતાની અંદર એ પણ તમે હાલ તમારા ખાતાની અંદર મેળવી શકો છો. વિપત્તિ પડે તો દેશની અંદર દુર્ઘટના બને અથવા કોઈ પણ એવા ખરાબ સમય આવે ત્યારે કોરોનાનો કાળ આવ્યો હોય, સરકાર દ્વારા જનધન ખાતાની અંદર 500-500 રૂપિયા મોકલવામાં આવતા હોય છે. તો મિત્રો જનધન ખાતાની અંદર પણ સરકાર દ્વારા ઘણા બધા લાભો છે, ફાયદાઓ છે એ પણ તમને હવે આવનારા દિવસોની અંદર આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. ગાય કે ભેંસના AVFની ગર્ભધારણા માટે હાલ સરકાર દ્વારા પશુપાલકોને 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો એનિમલ IVF finance દ્વારા હાલ મિત્રો એટલે કે તાજેતરમાં જ યોજના છે બહાર પાડવામાં આવી છે. પશુપાલકોને આર્થિક રીતે ખાસ કરીને મિત્રો સમૃદ્ધ બનાવવા માટે હાલ ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. એ અંતર્ગત મિત્રો સમાચાર મળી રહ્યા છે કે હવે પશુઓમાં IVFથી ગર્ભધારણ માટે હાલ ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે 20,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. અને ગુજરાતના જે ખેડૂત ભાઈઓ આ યોજના હેઠળ ખાસ કે મિત્રો લાભ લેવા માગે છે તો એમને પણ ઓનલાઈન અરજી કરી શકે છે. અને મિત્રો ઓનલાઈન અરજી માટે તમારે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લેવી પડશે, એટલે કે આઈ ખેડૂત ગુજરાત ગવર્મેન્ટ નામની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને તમે ફોર્મ ભરી શકો છો. ખાસ કરીને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવે છે કે હાલમાં મિત્રો IVF પદ્ધતિ દ્વારા પશુઓના ગર્ભધારણના અંદાજિત ખર્ચના 21,000 રૂપિયા રહેલા છે, જેમાંથી 20,000 રૂપિયાની સહાય જો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને છે, પશુપાલકોને છે એમને મળવા પાત્ર રહેશે. ભારત સરકાર દ્વારા હાલ મિત્રો 5,000 રૂપિયા, રાજ્ય સરકાર દ્વારા 5,000 રૂપિયા. સાથે સાથે મિત્રો વાત કરીએ તો GMMF દ્વારા હાલ મિત્રો ખાસ કરીને 5,000 રૂપિયા, આમ જિલ્લા દૂધ સંઘ દ્વારા 5,000, કુલ મળીને મિત્રો 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તો ખેડૂતોને હાલ આ રકમ આપવામાં આવશે અને આ રકમ દ્વારા હાલ મિત્રો IVF દ્વારા ખેડૂતોને હાલ 20,000 રૂપિયાની સહાય છે પણ ગુજરાત સરકાર પાસેથી મળવાપાત્ર રહેશે. તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂતો માટે.
ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ મોબાઈલ નંબર ખોવાઈ ગયો હોય, કોઈ પણ કારણસર નિષ્ક્રિય થઈ ગયો હોય અથવા તો મિત્રો તમારા આધાર નંબર અપડેટ કરવાનો હોય તો મુશ્કેલી પડતી હોય તો આધાર કાર્ડમાં સૌથી મોટી વિગત સાચી હોવી જરૂરી છે. વિગત તમારે મિત્રો મોબાઈલ નંબર ખાસ કરીને મિત્રો એમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મોબાઈલ નંબર આધાર કાર્ડની સાથે તમે ઘર બેઠા મુશ્કેલી વિના ઘણા બધા કામો છે કરી શકો છો. અને આધાર કાર્ડની અંદર ભૂલો રહેલી હોય એ ભૂલો પણ તમે ગમે ત્યારે સુધારી શકો છો. એટલે મિત્રો આવી પરિસ્થિતિમાં તમારા આધાર કાર્ડની અંદર તમારો જૂનો મોબાઈલ નંબર હોય અથવા તો મોબાઈલ નંબર ખોવાઈ ગયો હોય અથવા તો ગમે તે નંબર તમે એડ કરવા માગો છો તો એ તમે અપડેટ કરાવી શકો છો. જે મિત્રો આધાર કાર્ડની ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમે ડેટાબેઝની અંદર એન્ટ્રી કરી શકો છો. 50 રૂપિયાની તમારે હાલ ફી લાગશે અને મોબાઈલ નંબર છે પણ તમે અપડેટ કરાવી શકો છો. ઓનલાઈન પણ તમે હાલ તમારા જે ડેટાબેઝ અપડેટ કરી શકો છો. જેથી કરીને હાલમાં મિત્રો નજીકના આધાર સેન્ટર ઉપર જવાનું રહેશે તમારે. અને હાલમાં આધાર કાર્ડને અપડેટ કરવા માગો છો, સુધારા કરવા માગો છો તો તમે એક ફોર્મ ભરી શકો છો. અને ફોર્મ ભર્યા પછી તમારી પાસે એ 50 રૂપિયા ચાર્જ છે વસૂલવામાં આવશે. મિત્રો તમે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર અપડેટ કરવા માગો છો તો તમે 50 રૂપિયામાં ગમે ત્યારે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર છે એ પણ અપડેટ કરાવી શકો છો. તો તમારા મોબાઈલ નંબર ખોવાઈ ગયા હોય, ફોન નંબર ખોવાઈ ગયો હોય, ખાસ કરીને જૂના મોબાઈલ નંબર છે એમની અંદર એની જગ્યાએ નવો નંબર તમે એડ કરવા માગો છો તો પણ હવે માત્ર 50 રૂપિયાની અંદર તમે આધાર કાર્ડમાં નવો મોબાઈલ નંબર છે એ પણ તમે હવે અપડેટ કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલમાં મિત્રો રિક્ષા ચાલકોને 48,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપવા માટે હાલ મિત્રો પેટ્રોલની બચત માટે અને પર્યાવરણની અંદર જો પ્રદૂષણ થાય એને અટકાવવા માટે હાલ મિત્રો ગુજરાત સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનોની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો હાલ એ અંતર્ગત સરકાર લિથિયમ આયન અને બેટરી સંચાલિત ત્રિચક્રીય વાહન છે એમની સબસિડી ભાગરૂપે 48,000 રૂપિયાની સહાય છે આપે છે. ગુજરાતની અંદર જે વ્યક્તિ ઇલેક્ટ્રિક રિક્ષાની ખરીદી કરવા માગે છે એમને હવે મિત્રો 48,000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. અને હાલમાં મિત્રો આ સહાય છે એ મેળવવા માટે હાલ મિત્રો ખાસ કરીને જે ઓફિશિયલી વેબસાઇટ આપવામાં આવી છે એ વેબસાઇટની મુલાકાત તમે લઈ શકો છો, ફોર્મ ભરી શકો છો. અને આપણે જણાવી દઈએ કે રિક્ષા ચાલકોની અંદર જે મહિલા સાહસિક હોય, યુવા વર્ગ હોય, સ્ટાન્ડ અપ કરવા માગતા લોકો હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિ હોય, બિન અનામત આર્થિક રીતે પછાત વર્ગના લોકો છે એમને પ્રાથમિકતા આપવામાં આવે છે. લોકોને પહેલાં ખાસ કરીને મિત્રો વહેલા લાભ આપવા માટે ઇલેક્ટ્રિક રિક્ષાની ખરીદી પર સરકાર દ્વારા 48,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના રિક્ષા ચાલકો છે સહાય મેળવી શકે છે, સબસિડી છે એ પણ મેળવી શકે છે.
ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો હાલ સમાચારની અંદર વાત કરીએ તો આવનારા દિવસોની અંદર ધ્યાન રાખજો. પરેશ ગોસ્વામીએ ઝાકળ વર્ષાને લઈને હાલ ફરી આગાહી કરી. ઝાકળનો એક નવો રાઉન્ડ પૂરો થયો અને જેમાંથી વધુ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અસરો જોવા મળી, શિયાળુ પાકને પણ અસર પહોંચી અને જોકે હવે ફરીથી ઝાકળનો બીજો રાઉન્ડ છે આવશે. આ રાઉન્ડ છે મિત્રો હવે આગામી દિવસોમાં આવશે, જેમાં 4 દિવસ સુધી મિત્રો જોવા મળવાનો છે. 26થી લઈને 29મી જાન્યુઆરી દક્ષિણ ગુજરાતના દરિયાના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઝાકળ છે એનો નવો જ રાઉન્ડ જોવા મળશે, જેમાં સૌથી વધુ ઝાકળ છે મિત્રો હાલ રાજકોટ, મોરબી, કચ્છના જે ભાગો છે ત્યાં જોવા મળશે, તાલુકામાં જોવા મળશે, સુરેન્દ્રનગરના જિલ્લામાં જોવા મળશે. હાલ મિત્રો તેવી આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતો છે એ ધ્યાન રાખજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે આગળ જોઈએ તો પીએમ કિસાન યોજના અપડેટને લઈને સૌથી મોટા સમાચાર. જો તમે મિત્રો 31મી જાન્યુઆરી સુધીમાં પોતાનું eKYC નથી કરાવતા તો ખાસ કરીને મિત્રો તમારું ખાતું નિષ્ક્રિય થઈ જશે. આવા ખેડૂતો વધુમાં વધુ યોજનાનો લાભ મેળવી શકશે. એમના માટે ભારત સરકાર દ્વારા હાલ સંકલ્પ પત્ર છે એ મિત્રો ગ્રામ પંચાયત મુખ્ય મથકે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને હાલ મિત્રો આવી પરિસ્થિતિમાં ખેડૂતોને હજુ સુધી પીએમ કિસાન યોજનાની અંદર નોંધણી નથી કરાવી તેઓ કોમન સર્વિસ સેન્ટર અથવા તો ઈ મિત્રની મદદથી હાલ અરજી કરી શકે છે. 19મા હપ્તાના પૈસા છે એ મળવાપાત્ર ખેડૂતોએ 31મી જાન્યુઆરી 2025 સુધીમાં eKYC છે એ કરવાનું રહેશે. મિત્રો 31મી જાન્યુઆરી 2025 સુધીમાં eKYC નથી કરાવો તો ખાસ મિત્રો તમારા 19મા હપ્તાના પૈસા છે અટકી શકે છે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને નવીનીકરણ અપડેટ છે એ પણ તમારે 31મી જાન્યુઆરી 2025 સુધીમાં eKYC verification છે એ કરાવવું પડશે. તમે eKYC કરાવી લેજો. ત્યાર પછી મિત્રો પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તમારા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ મિત્રો સોના ચાંદીના ભાવને લઈને સરકારનો મોટો નિર્ણય. એ અંતર્ગત મિત્રો સોના ચાંદી નહીં ખરીદી કરનારા લોકો છે એમની માટે આવી ગઈ છે ખુશખબર, સારા સમાચાર કે સરકાર સોના ચાંદી ઉપરના ઇમ્પોર્ટ ડ્યુટી છે વધારી દીધા છે. ઇમ્પોર્ટ ડ્યુટી છે મિત્રો હાલ 12.50%થી વધીને 15.15% કરી દેવામાં આવ્યા છે. નવી ઇમ્પોર્ટ ડ્યુટી છે મિત્રો 22 જાન્યુઆરી 2025ના રોજ અમલ કરવામાં આવી અને મિત્રો હાલ 2024થી જ આ અમલમાં થઈ ગઈ છે, જેના કારણે સરકાર દ્વારા નિર્ણય બાદ સોના ચાંદીના ભાવની અંદર પણ વધારો થયો છે અને સોના ચાંદીના ભાવને લઈને પણ કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય કે જેમની અસર લાખો લોકો ઉપર પડશે.
ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ ગરીબો અને મધ્ય વર્ગના લોકો માટે જાહેરાત કરી છે અને આ જાહેરાત કરતાં કહ્યું છે કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ શરૂ કરવા જઈ રહી છે, જે યોજના અંતર્ગત 1 કરોડ ઘરો ઉપર સોલાર રૂફટોપ છે એ સ્થાપિત કરવામાં આવશે. અને મિત્રો, આ યોજનાથી ગરીબ અને મધ્ય વર્ગના જે લોકો છે એમનું વીજળી બિલ છે એ ઓછું આવશે. દરેક ભારતીયોની છત ઉપર પોતાની સોલાર સિસ્ટમ છે એ આવી શકે છે, આવશ્યક છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કહ્યું છે કે એ અંતર્ગત આગામી દિવસોની અંદર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ પણ શરૂ કરવામાં આવશે. અને વીજળી થકી ખાસ મિત્રો જેમના થકી વીજળી છે ગરીબોના ઘર અને મધ્ય વર્ગના લોકો સુધી પહોંચી જશે અને વીજળી બિલ છે એ પણ મિત્રો ખૂબ જ ઓછું આવશે. ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ મિત્રો ખેડૂતોને લોન માફને લઈને સૌથી મોટા સમાચાર કે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખેતી અથવા તો કૃષિ ખર્ચને પર્યાપ્ત ધિરાણ પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવી હતી. કૃષિ અથવા તો કેન્દ્ર સરકારની યોજના હેઠળ ભારત સરકાર દ્વારા ખેડૂતોને કૃષિ માટે સહકારી સરકારની સબસિડી સ્વરૂપે 4%ના વ્યાજદરે રાહત દરે કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. વીમો પણ મળે છે. આ કાર્ડ ધારકો ખેડૂતોને અકસ્માત વીમો કવચ મળે છે, જેના કારણે દુર્ઘટનાના કિસ્સાઓમાં ખેડૂતો અને તેમના પરિવારોને નાણાકીય સુરક્ષા મળે છે. આ સાથે જો તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો તમે અરજી એસબીઆઈની જે વેબસાઇટ છે ત્યાં જઈને પ્રોસેસિંગ ચાર્જ ચૂકવીને કરી શકો છો. બેંક માટે આ કાર્ડ પણ તમે મેળવી શકો છો. બેંક મારફતે ખેડૂતો તેમની નિશ્ચિત વ્યાજ લોન પણ ખાસ મિત્રો લઈ શકે છે. અને મિત્રો કેસીસી યોજના માટે કોઈ પણ પ્રોસેસિંગ ચાર્જ નહીં લાગે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર તમે 3થી લઈને 4%ના વ્યાજ દરે લોન તમને મળવા પાત્ર રહેશે. તો કિસાન કાર્ડ માટે બેંક શાખાએ તમે જઈને ઓનલાઈન મોડ દ્વારા પણ અરજી કરી શકો છો. ખેડૂતો માટે હંમેશા ખેડૂતોને પૈસાની જરૂર હોય છે ખેતી માટે. અને મિત્રો ત્યારે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોએ પોતાની જમીનના દસ્તાવેજો ઔપચારિકતામાં મૂકીને ખાસ કરીને મિત્રો એક વર્ષના અંતર્ગત 3 લાખ રૂપિયા સુધીની લોન છે મેળવી શકે છે. મિત્રો તેમનું વ્યાજ પણ 3થી 4% રહેશે. ખેડૂતોને હવે લોનની જરૂર હોય તો એ ખાસ મિત્રો કેન્દ્ર સરકાર તરફથી જે લોન આપવામાં આવે છે સરકારી લોન એસબીઆઈ અંતર્ગત લોન છે એ મેળવી શકે છે. મિત્રો હાલ આ માટે લોનને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ મિત્રો સૌથી મોટા સમાચાર કે 2025માં 15,000 રૂપિયાની સહાય. પીએમ વિશ્વકર્મા યોજના એ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત લોકોને 5%ના વ્યાજ દરે પ્રથમ હપ્તા તરીકે ખાસ કરીને મિત્રો કહી શકાય કે 1 લાખ રૂપિયાની સહાય, બીજા હપ્તાએ 2 લાખ રૂપિયાની સહાય. આ સહાય છે કારીગરોને આપવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે અને આ યોજનાના લાભાર્થીઓને મિત્રો ખાસ કરીને 15,000 રૂપિયાની ટૂલ કીટ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ આપવામાં આવે છે. સરકાર દ્વારા 18 પરંપરાગત કૌશલ્ય વ્યાપારનો સમાવેશ થાય છે, જે ગ્રામીણ અને શહેરી વિસ્તારના કારીગરો છે, શિલ્પ કલાકારોને મદદરૂપ થશે. સુથાર, હોડી બનાવનારા જે વ્યક્તિ છે, લુહાર, તાળા બનાવનારા લોકો છે, ખાસ મિત્રો કુંભાર હોય, શિલ્પ કલાકારો હોય, કડિયા હોય, માછીની ઝાડ બનાવનારા લોકો છે, રમકડા બનાવનારા લોકો છે, એમનો સમાવેશ થાય છે. મિત્રો હાલ જે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત ભારત દેશ અને ગુજરાતના જે ખાસ કરીને મિત્રો ગરીબ લોકો છે, મધ્ય વર્ગના લોકો છે, પોતાના ધંધા શરૂ કરી શકે, વ્યવસાય શરૂ કરી શકે માટે વિશ્વકર્મા યોજના હેઠળ 5%ના વ્યાજ દરે મિત્રો લોન છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂતો ઉપયોગી સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર કે મિત્રો હાલ 27થી લઈને 30 જાન્યુઆરી દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં માવઠું થઈ શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો હાલમાં મિત્રો સૌથી મોટા સમાચાર કે ઉત્તરાયણ બાદ ડુંગળીના નવા માલની આવકમાં વધારો થવાની નરમાઈનો માહોલ જોવા મળ્યો. નિકાસના વ્યાપાર ન ખુલે ત્યાં સુધી બજારો વધુ મુશ્કેલ છે, બજારમાં વધુ મુશ્કેલ છે. મહુવાની અંદર સફેદ ડુંગળીની ઊંચા ભાવ છે મિત્રો 301થી લઈને લાલ ડુંગળીના ભાવ 266 રૂપિયા છે. જ્યારે મિત્રો રાજકોટની અંદર 305 રૂપિયા લાલ ડુંગળીની અંદર ઊંચા ભાવ છે એ નોંધાયા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો હાલ ઝીરોની અંદર હાલ સૌથી મોટા સમાચાર જીરોની અંદર કે મિત્રો ઝીરોની બજારમાં વાયદાની બજાર પણ અત્યારે હાલ જોવા મળી રહેલી છે.